બોલો.
ચાલુ જ થઈ ગયું છે.
હમ જો આ તમારે ધૂપ કરવી છે, ધૂપ. આજ રવિવાર છે, નોમ છે, ચૈતર મહિનાના નોરતા. આપણે ગોણી જમાડવાની છે નવદુર્ગામાં. પેલા કીધું હવન કરાવી નાખવી, માતાજીને ધરાઈ દેવી, પછી નવદુર્ગાને બેવડાઈ દેવી જમવા. જો હવન થઈ ગયો છે ભાઈ. જો લાપસી લેવા જાઉં છું, લાપસી લાપસી, મગનું શાક, દાળ ભાત, પાપડ. આપણે નાખ્યું ઘી. લાપસી બનાવી છે ને ભગવાનને જમાડી દેવી છે. મારા માં શક્તિ. પાંચ વખત જમાડ્યા આપણે, હવન કર્યું. નવદુર્ગા માતની જય. માતાજીના દીવાબત્તી કરી નાખ્યા છે. જય શક્તિમાં. અમારા કુળની દેવી માં શક્તિ છે. ગોણી બધી આવી ગઈ છે જમવા, બેવરાવાની બાકી છે. જો બધાને બેવરાવા મીંડાવે આપણે ગોયણીને. બધી ઢીંગલીઓને હાથ કરી લીધો છે. આપણે પડખે પડખે જ હતી બધી, એટલે એક હાથ કર્યું તો બધા આવી જાય. હવન બહાર મૂકી આવી, નકર આ છોકરીને બધાને ધુમાડો લાગશે. જો અમારે દીવું પાસ બેવતી ને દીવું અમારી. બધાને આપણે હવે થાળીઓને પીરસવા માંડ્યા છીએ. એક તો હાવ નાની એવી ઢીંગલી આવી છે આપણે, એ મારા બાજુમાં જ છે. બે મોટી કરી હતી પણ એની દીદી નહોતી એક, એ બાર ગામ ગઈ હતી. તો એની બેન નાની આવી, નાનીને કીધું મેં તું નાની એને લઈને આવજો તમે, મેં કીધું. પછી કેટલા બે વર્ષની, બે અઢી વર્ષની હોય તો એટલી જ છે. કેવી સરસ છોકરીઓ બે ગઈ. જો આપણે ચાંદલોની કરવું પડે ને, એટલે ચાંદલોની કરી નાખ્યું. અમારે ટેપુ છે, અમારી અમારા ઘરની છોકરી છે આ ટેપુ. મારા કાકાજીની છોકરાની છોકરી છે આ. હા, અમારે ટેપુ.
કે સરસ બધી છોકરી બે ગઈ છે. ગોણી કરીને હરખ હોય અમને, ગોણી કરી છે અમને. એમ નાના હતા ને તો અમને બહુ એવું થતું હતું. આમ કોકને કર્યું ને આપણને ન કર્યું તો એમ થાય કે અમને ન કરી ગોણી, એમને કરી, એવું બહુ થતું હતું ત્યારે. જો એ હાવ નાની એવી છોકરી છે, એ વચ્ચે બેઠી પણ દેખાતી નથી અંદર. આ મારા કાકાજીના છોકરાની છોકરી છે, લાલાભાઈની અમારે. બધી બાજુમાં જ રહે છે, બધા બાજુ બાજુવાળા જ છે. છોકરીઓ નથી મળતી, બોલો. છોકરીઓને ચા કહેવાય ગયા ને તો બધા કે અમે ગોણી થયા, અમે ગોણી થયા. આ તો અમારે શેરીમાં લગભગ ત્રણ ચાર જણાને જમાડવાનું છે ગોણી. એકને બપોર જવાનું, આ બધી છોકરીને પાછું બપોર બીજી વખત જવાનું છે જમવા, એટલે આ ઠેકાણે ગોણી થયું છે આ છોકરી. જો અમારે દીવું છે, લાપસી આપી દેવી લાપસી. આ શું નોરતા છે એટલે એવું જ બનાવવું પડે, લાપસી ને મગનું શાક ને એવું ને દાળ ભાત પાપડ. આ હું બીજું બનાવી છોકરીઓ ખાય, પણ એવું અત્યારે બનાવાય નહીં ને, નોરતા છે એટલે આ રીતના બનાવવું પડે ને આપણે લાપસી ને એવું. નકર તો છોકરીઓને બટેકા પૌવા ને મેગી ને એવું બધું બનાવી દે, છોકરી વધારે ખાય. મેળ આવી ગયો નો એમને એ પેલો નોરતો હતો ને તે દુનો જમાડવા જમાડવા કરતા હતા, છેલ્લા નોરતે મેળ આવી ગયો. આજ મગનું શાક છે. આપણે સાડા સાતમાં બેવરાઈ દીધી ગોણી. પાપડ છોકરી હોય એટલે કેટલું જો ઘર ભર્યું ભર્યું લાગે. બધી હરખી હરખી છોકરીઓ છે. આ બધી એક નિશાળમાં જતી હોય, તને ગોણી કરી, તને ગોણી કરી, બધી વાતો કરતી હતી.
આપણે થોડુંક મોડું જ બનાવીશ, બધી છોકરીઓ ખાઈ શકે એવું. જો અમારે દીવુને મોઢું હલે છે અત્યારથી. જો ફૂલ એલા નાખ્યા છે ને માથે જ કાઢે છે કે બીજી માથે જ ફૂલ. આપણે ભાતે હારે રાખી દીધા. એ બધું દઈ દઈએ છીએ આપણે. હવે ગોણિયું કરી દીધી ચાલુ જમવાનું.
કરતો ચાલુ.
થોડુંક ઘી નાખી દીધું બધાને ઉપર, લાપસીમાં ચમચી આપી દીધી.
હરખું જો, હરખું બે પેલા હરખી બે જા.
મારે સામું જો એટલે હું
હાથ
અમારે દીવું
હા
લઈ લે, બે હાથ લઈ લે.
ઉતાવળ હતી જો, એને જવાનું હતું ને બીજે, એટલે પછી પેલા આપી દીધું.
સામું જો બે
અલા વાયલી જો.
બે સામું જો. બા.
જો એ નાની છોકરી ઢીંગલી જો છે નાની એવી હાવ. મેં ખવડાવ્યું ને તારીને ખાધું, ખાઈ લીધું. પાછું મારી પાસે ખવડાવીને તે ખાઈ બેઠી બેઠી ખાઈ લીધું. આપણે સેટ લીધા ડોકમાં પહેરવા માટે. છોકરી હું એવું બધું ગમે.
હાલો બધા અહીંયા આવતા મારી પાસે. આ બધા બે જા ગોળ ગોળ. હાલ આપણે બે જઈએ બધા. આવતા રહો.
જો ફોટો પડાવો બધાને એક હારે.
અહીંયા જી માર ખાવાનું રાખ. આમ બે આમ બે જા. બે જા. બે જા, બે જા.
જો કે બેહવા માંડી બચારી તરત જ તે કીધું એટલે. જો ઢીંગલીને લીધી મેં હાથમાં.
હજી પાછી આવતી, હજી પાછી આવતી થોડી. હજી આવતી રાખ, આમ પાછી આવતી. બસ આ ધીમો દેખાય આ.
હા, એ તો દેખાય જ તે ને.
કે બે ગઈશ, નકર આવડું છોકરું હોય ને અજાણ્યું પડે ને બેવે નહીં કોઈ ભાઈ.
તું આયા આવતી રાખ એટલે દેખાય.
બધી એક બીજ દીધા ને ત્યાં તો બધા એકબીજા એક બાજા સામું જોવા માંડ્યા, બધાને હરખા જ છે તોય તે.
તું સામું જો પણ તું તો જો.
કે એને કેવું આપ્યું છે, એને કેવું આપ્યું છે એમ કરે.